નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોટીલા નાયબ કલેકટર સસ્તા અનાજની દુકાનો બાદ પેટ્રોલ પંપ પર તવાઈ બોલાવી. સ્વાગત છે તમારું, હું છું ભગીરથ પરમાર. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં પેટ્રોલ પંપને સસ્તા અનાજની દુકાનો ઉપર તવાઈ બોલાવી છે. બાહોશ અધિકારી જરૂર છે. તંત્રની ટીમ આકસ્મિક તપાસ કરતા પાંચ લીટરે પાંત્રીસ મિલી પેટ્રોલ ઓછું ધ્યાને આવતા કાર્યવાહી. અગ્નિશામક ટાંકી પરીક્ષાનું પ્રમાણપત્ર ડિસ્પ્લે બંધ હાલતમાં, રજિસ્ટર ન નિભાવવા સહિત ક્ષતિઓ ધ્યાને આવી. યાત્રાધામ ચોટીલા તાલુકા પથકે નાયબ કલેક્ટર ચાર્જ સંભાળ્યા બાદ ચોટીલા, મૂળી અને થાનગઢ તાલુકામાં સપાટો બોલાવ્યો છે. ગેરકાયદેસર ખનીજ વહન અંગે ચેકિંગ બાદ રસ્તા સસ્તા અનાજની દુકાનદારોને ત્યાં તપાસ કરાઈ હતી, જ્યારે ગુરુવારે સાંજે ચોટીલાના અજમેરા પેટ્રોલિયમ પર આકસ્મિક ચેકિંગ કરતા પાંચ લીટરે પાંત્રીસ મિલી ઓછો જથ્થો આપવામાં આવતો હોવાનું સામે આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના થાન અને મૂળી પંથકમાં ખનીજ ચોરી માટે પંકાયેલા છે, ત્યારે તાજેતરમાં જ બદલી થઈને આવેલા ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાએ ગેરકાયદેસર ખનીજ મામલે સૌપ્રથમ સપાટો બોલાવ્યો હતો, જેમાં પાસ પરમિટ વગર અને ઓવરલોડ દોડતા કરોડો રૂપિયાના વાહનો છેલ્લા થોડા દિવસોમાં સીઝ કરી દેવાયા છે. બીજી તરફ તેઓને સસ્તા અનાજની દુકાનોમાં પણ તપાસ હાથ ધરીને મોટી માત્રામાં ગેરરીતિ ઝડપી હતી, ત્યારે નાયબ કલેક્ટર પેટ્રોલ પંપ ઉપર તવાઈ બોલાવી છે. વધુમાં વધુ માહિતી મળતી માહિતી મુજબ ચોટીલા પ્રાંત અધિકારી એચટી મકવાણા, મામલતદારની પી જોશી સહિતના ટીમે ચોટીલામાં અમદાવાદ તરફ હાઈવે ઉપર આવેલા અજમેરા પેટ્રોલિયમ પર આકસ્મિક રેડ કરી હતી, જેમાં ડીઝલ અને પેટ્રોલના આઉટલેટ ઉપર પાંચ લીટરના સરકારી માપિયા દ્વારા નોઝલ દ્વારા માપણી કરાવવામાં આવતા પાંત્રીસ મિલી પેટ્રોલ ઓછો જણાયું હતું. આથી તાત્કાલિક ધોરણે આ નોઝલ સીલ કરાઈ હતી અને આ નોઝલ દ્વારા થતું વેચાણ અટકાવાયું હતું. પેટ્રોલ પંપ આઉટલેટ પર ઓછો જથ્થો આપવામાં આવતો હોવાનું સામે આવતા સરકારના નિયમ મુજબ પેટ્રોલનો દસ ટકા જથ્થો નિયમ મુજબ સીઝ કરાયો છે અને ઉપરાંત પેટ્રોલ પંપ પર બીજી કેટલીક ક્ષતિઓ પણ ધ્યાને આવી હતી, જેમાં અગ્નિશામકનો સ્કેલ જરૂરિયાત મુજબનો ન હોવાથી ચીફ કંટ્રોલર દ્વારા પ્રમાણી હોવાનું કોઈ આધાર પુરાવા પેટ્રોલ પંપના માલિક પરીન અજમેરા દ્વારા રજૂ કરાયા ન હતા. આ ઉપરાંત ટાંકી પરીક્ષણ અંગેનું પ્રમાણપત્ર, ઇલેક્ટ્રિક ઇન્સ્ટોલેશનનું પ્રમાણપત્ર, આઉટલેટમાં ડેન્સિટીના આંકડાની અને અન્ય ડિસ્પ્લે બંધ હાલતમાં જોવા મળી હતી. જ્યારે ગત તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી આગળના ચાર માસ સુધીનો ડેન્સિટી રજિસ્ટર પણ નિભાવાયું નથી. આથી પેટ્રોલ પંપના માલિક પરીન અજમેરા સામે કાયદેસરની વધુ કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરાઈ છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.